નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. જેટલી બજારમાં કપાસની સાનુકૂળ સ્થિતિ ઊભી થઈ એટલી જ ફિલ્ડમાં કઠણાઈ હોવાની વાત થઈ છે. કપાસ વાવેતર ઘટીને ચાલીસ ટકાએ છે. ડ્રીપ ઉપલેટ વીસ વીઘાનો કપાસ છાતી સમો થવા આવ્યો છે, પરંતુ છેલ્લા વરસાદના ફાલ ફૂલ ખરણને કારણે ક્યાંય જીવડું જોવા મળતું નથી. બચેલ કપાસમાં કોરામણ લાગ્યું છે, પરંતુ નવા ફાલ ફૂલ ક્યાંય દેખાતો નથી. આવી સ્થિતિ મોરબીના માળિયા તાલુકાના ખાખરેચીથી ટીકણ સુધીના પટ્ટામાં નજરે જોવા મળી હતી. અહીં મુખ્ય એટલે કે પંચાણું ટકા કપાસ વાવેતરના જ ખેતરો હતા. અહીં રણ કાંધીની ખારા પુઠે જમીન ક્યાંક ગોઠણ સમા તો ક્યાંક છાતી સમા કપાસ ઊભા હતા. મિત્રો, ખેડૂતો દવા છંટકાવ અને પિયત આપી કપાસને મેળે લાવવા જોવા મળતા હતા. પ્રથમ લાગેલ ફૂલ ફાલ ખરી ગયા હતા, તેથી ખાલી છોડ ફરી વિકાસ અવસ્થાને દેખાતા હતા. નવા ફાલફૂલ આવરણ માટે ખેડૂતો માવજત આપતા હતા. ભાગ્યે જ બહુ આગોતરા કપાસમાં રૂની વીણ પડી છે. વીઘે ત્રણ થી પાંચ મણ કપાસ નીકળે છે, બાકી વાવણીના કપાસ ખાલી ઊભા છે. એવા નવા ફાલફૂલની ખેડૂતો રાહ જુએ છે. કપાસના ખેતરે ખેતરે પિયત, ખાતર અને દવાની માવજત શરૂ થઈ છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં ચૌદસો થી સત્તરસો ને દસ, અમરેલીમાં આઠસો એકતાલીસ થી સોળસો ને પિસ્તાલીસ, સાવરકુંડલામાં તેરસો પચાસ થી સોળસો ને સડસઠ, જસદણમાં તેરસો પચાસ થી સોળસો ને પંચ્યાસી, બોટાદમાં બારસો પંચ્યાસી થી સોળસો ને પચાસ, ગોંડલમાં અગિયારસો અગિયાર થી સોળસો ને છપ્પન, કાલાવડમાં એક હજાર થી પંદરસો ને સત્તર, ભાવનગરમાં તેરસો અઠ્યાસી થી ચૌદસો ને એકતાલીસ, બાબરામાં ચૌદસો બત્રીસ થી સોળસો ને અઠ્યોતેર, જેતપુરમાં એક હજાર એકાવન થી સોળસો ને એકવીસ, વાંકાનેરમાં અગિયારસો પચાસ થી સોળસો ને નેવ્યાસી, મોરબીમાં અગિયારસો થી પંદરસો ને છ, હળવદમાં અગિયારસો થી સોળસો ને પાંચ, બગસરામાં અગિયારસો થી પંદરસો ને પિસ્તાલીસ, ઉપલેટામાં બારસો થી ચૌદસો ને સાઠ, ભેસાણમાં એક હજાર થી સોળસો ને ત્રીસ, ધારીમાં અગિયારસો એક્યાસી થી પંદરસો ને પચાસ, ધ્રોલમાં તેરસો પંચાવન થી પંદરસો ને છોતેર, વિસનગરમાં આઠસો થી સોળસો, મોડાસામાં અગિયારસો નેવું થી બારસો ને અગિયાર, વિરમગામમાં અગિયારસો સત્યાસી થી તેરસો ને એકત્રીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.